નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજ રોજ તારીખ 5/8/2024ને સોમવારે વડુ home guard unit in charge officer commanding Shri Ghanshyam મોરીના report મુજબ વડુ હોમગાર્ડ યુનિટનું મકાન હોમગાર્ડ યુનિટના હોમગાર્ડ જવાનો દ્વારા સ્વખર્ચે બનાવેલ હતું. જે તે સમયે વડુ ગામને નવું પોલીસ સ્ટેશન ફાળવવામાં આવતા પોલીસ વહીવટ માટે આ મકાન જે તે વખતના પીઆઈ સાહેબ શ્રી ગુજ્જર સાહેબની માંગણીથી આપેલ હતું, જે હવે પોલીસ સ્ટેશનના વહીવટ માટે નવું મકાન મળી જતા હાલના પીઆઈ શ્રી ચૌધરી સાહેબ પરત આપતા આજરોજ પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબના અધ્યક્ષ સ્થાન હેઠળ હોમગાર્ડ યુનિટના વહીવટ માટે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં Vadodara હોમગાર્ડ વડી કચેરીથી જિલ્લા કમાન્ડર ગૌરાંગ જોશી, સ્ટાફ ઓફિસર શ્રી જીગર પંડ્યા સાહેબ, વડુ પીઆઈ શ્રી ચૌધરી સાહેબ, પાદરા તાલુકા પ્રમુખ શ્રી પ્રવીણસિંહ સિંધા, મહામંત્રી શ્રી મહેન્દ્રસિંહ પઢિયાર, જિલ્લા સદસ્ય શ્રી અર્જુનસિંહ પઢિયાર, જિલ્લા સદસ્ય શ્રી કૈલાસબેન જાદવ, તાલુકા પંચાયત ચેરમેન શ્રી પ્રદીપસિંહ જાદવ તથા મોભા હોમગાર્ડ ઇન્ચાર્જ મનોજભાઈ, ભાદરવા home guard in charge Mahendra Singh Vaghela તેમજ ગામજનો, મોભા, પાદરા હોમગાર્ડ જવાનો હાજર રહ્યા હતા.
તારીખ 5/8/2024 જૂનું હોમગાર્ડનું આ મકાન જ્યારે વડુ પોલીસ સ્ટેશન નવું બન્યું ત્યારે પોલીસની કામગીરી માટે આપેલ હતું, જે પોલીસને પોતાનું મકાન મળતા એ લોકોએ આપણને પરત કરેલ છે અને એ પરત કરેલ મકાનનું આજ દિને પાદરા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબ શ્રી સાથે વડી કચેરીથી મહેરબાન જિલ્લા કમાન્ડ સાહેબ શ્રી, ઓફિસર લીગલ શ્રી જીગર પંડ્યા સાહેબ શ્રી, પીઆઈ વડુશ્રીની ઉપસ્થિતિમાં આજ રોજ આનું ઉદ્ઘાટન કરેલ છે.